નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અબડાસાના ખીરસરા બાદ નુધાંતડમાં રાજકીય અને પોલીસની પીઠ બળે થતી ખનીજ ચોરીનો પર્દાફાશ. પશ્ચિમ કચ્છ ખાણ ખનીજ વિભાગ દ્વારા કરાઈ કાર્યવાહી. સરકારી જમીનમાં ગેરકાયદેસર રીતે બેન્ટોનાઇટ ખનીજ ચોરી થતી હતી. નુધાંતડમાં કિંમતી ખનીજ બેન્ટોનાઇટ ઉછેડવા માટે ખનીજ માફિયાઓએ નવી મોડસ ઓપરેન્ડી અપનાવી. ગાંધીનગર સુધીના ઉચ્ચ અધિકારીઓની નામનાનો ઉપયોગ કરી નુધાંતડ ગામે કરાતી હતી ખનીજ ચોરી. ગેરકાયદેસર ખનન અંગે ખનીજ વિભાગે માપણી સહિતની કામગીરી હાથ ધરી હતી. ફરિયાદીને ખનીજ કર્મચારીઓની હાજરીમાં ખનીજ માફિયાઓએ ધાક ધમકી કરી હતી. ફરિયાદીને ખનીજ માફિયા ધમકાવતા હોવાનો વિડીયો આવ્યો સામે.
આપના પાસે હોય મશીન.
સવારનું ખોટું નથી.
પણ એ તો હવે એમને
આ બાર છે સવારના ચાલુ
પણ અહીંયા કોણે ભર્યું?
અહીંયાથી આ મને ભર્યું છે.
મેં ભર્યું છે. હું વિડીયો આપી દઉં કોણે ભર્યું છે, મશીન સાથે ના છે. હું બતાવું વિડીયો, મારી જોડે વિડીયો છે. કોણે કયું મશીન છે, મશીન પરથી આ લોકો ઓળખી જશે કોનું મશીન છે. 300 SL બતાવું, વિડીયો બતાવીશ હું. વિડીયો મારી ખોટી ભાઈ, એ ખાટી મશીન.
પરમ દિવસે ચાલુ હતો, આવો જ હતો, આવો જ હતો, આવો જ
અને જો એક
અરે ભાઈ,
મશીન હતો. અમને તો ખબર નથી બેન કે નંબર છે કે
સાંભળો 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 સાંભળો,
હું લોકલ નથી, હું
શું છે. અમે
અરે તમે છે ને અમારી પરમિશન.
ગાંધીનગરથી આવ્યો છું.
કાસમ હિંગોરા નામના ફરિયાદીને ખનીજ માફિયાઓએ ધાક ધમકી આપી હતી. કાસમ હિંગોરાની ફરિયાદ આધારે થોડા સમય પહેલા ખીરસરા ગામે પણ કાર્યવાહી કરાઈ હતી. ખનીજ ચોરી પ્રકરણમાં નિષ્પક્ષ કાર્યવાહી કરવા ફરિયાદીએ માંગ કરી હતી. ખીરસરામાં કડક કાર્યવાહીથી ખનીજ માફિયાઓ ન સુધર્યા, પરંતુ હવે પછીની કાર્યવાહીથી ખનીજ માફિયા અને ખનીજ ચોરી પર કેવો અંકુશ આવે તે જોવું રહ્યું. Report by Divyarajsinh Jadeja. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
હું હિંગોરા કાસમ આદમ, રહેવાસી ખીરસરા વિંઝાણ. મેં 2 દિવસ પહેલાં ખાણ ખનીજ વિભાગને જાણ કરી હતી, જે પ્રકરણ આ નુધાંતડ વિસ્તારમાં હાલે છે 187નું, એનો તપાસ થવી જોઈએ. અને મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે જે લુખાઓ છે આ બેન્ટોનાઇટ ખનીજ ચોરી કરે છે એના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, એના દંડ થવું જોઈએ અને 187 સર્વે નંબરની જે લીજ છે એ સીલ થવી જોઈએ, કારણ કે એ લીજમાં માલ નથી, ચોરી માટે જ આ ઉપયોગ થાય છે. બીજે ગયા વર્ષે પણ આ લીજમાં માલ નાખતા હતા, 147 સર્વે નંબર ખીરસરાના ચોરી કરીએ અને આ 187 સર્વે નંબરમાં નાખતા હતા. આના ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ ને અધિકારીઓની સામે જ મારા ઉપર જે દાદાગીરી કરેલ છે જે માણસે, હું એ માણસને ઓળખતો નથી, એનું નામ લગભગ અક્ષય છે, જેમાં દાદાગીરીથી કહેતો હતો કે મને બધી ખબર છે કોણે ચોરી કરી છે. તો આવા દાદાગીરી કરનારા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ અને આનો તટસ્થ તપાસ કરી અને પરિણામ લાવવું જોઈએ, જેથી કરી અને ખનીજ માફિયાઓને ખબર પડે કે ચોરી શું છે, કરવી શું છે અને ગરીબ માણસો પર જુલમ કરે છે. જે હું માલધારી પણ છું, આના ત્રાસથી અમે સીમાડામાં રહી શકતા નથી, માલ ઢોર ઢાંખરને ચારી શકતા નથી, રાતના કોઈ પણ અમે અવર જવર કરી શકતા નથી, રાતના બધી જગ્યાએ રસ્તા બંધ કરી નાખે છે. તો મીડિયાના માધ્યમથી હું કલેક્ટરશ્રી અને ખાણ ખનીજ વિભાગને વિનંતી કરું છું કે આ જે મને ધમકીઓ આપી છે, જે માણસે મને ધમકી આપી છે એ મીડિયામાં ચોખ્ખું દેખાય છે, તંત્રની સામે ધમકીઓ આપી છે મને, ને મને મારી જાનને ખતરો છે, એટલે આ માણસ ઉપર કાર્યવાહી થવી જોઈએ, કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ.